રૂપિયા 10,000ના ઇનામી એવા છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ચીટિંગના ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હતી, જે સૂચના અન્વયે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ખૂન, લૂંટ, ધાડ, બળાત્કાર, ચીટિંગ જેવા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરવામાં આવી હતી. જેમાં ઘણા સમયથી નાસતા ફરતા અને ઇનામી આરોપીઓને અલગ તારવી તેવા આરોપીઓના મૂળ વતનના સરનામે તેમજ તેઓના સગા સંબંધીઓ બાબતે તપાસ હાથ ધરી સંપૂર્ણ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. જે માહિતીનું એનાલિસિસ કરી આરોપીઓને ઝડપી પાડવા પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જે ટીમો દ્વારા વોન્ટેડ આરોપીઓ બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરી કામગીરી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના બાબરા પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે નાસતો ફરતો આરોપી અમિત ઉર્ફે કીર્તિભાઈ મંજીભાઈ પટેલ સુરત ખાતે રહે છે અને હાલ તે તેના ઘર પાસે નાકા ઉપર ઉભેલ છે, જેણે શરીરે કાળા કલરનો શર્ટ તથા સફેદ કલરની જીન્સ પહેરેલ છે. જે બાતમી હકીકતના આધારે આરોપીને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળી હતી.